એક આપણે ઘઉંની અંદર જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે, તો આપણે એક ખેડૂતના ત્યાં આવ્યા છીએ ને ખેતરની અંદર, તો આપણે બેનના મુખે સાંભળીશું કેવું રિઝલ્ટ મળ્યું છે. શું નામ છે બેન?
ચૌધરી નૈનાબેન ગોવિંદભાઈ, જસવંતપુરા.
ગામ કયું? જસવંતપુરા, મતલબ બોખરી જસવંતપુરા.
હમ.
બરાબર. ઘઉંની અંદર આપણી પ્રોડક્ટ તમે યુઝ કરી છે, પ્રોડક્ટ વાપરવાથી તમને કેવું લાગ્યું છે?
ઘઉં સારા છે.
ઘઉં સારા એટલે તમારા ઘઉં પડ્યા નથી?
નથી.
આજુબાજુમાં પડી ગયા, ફૂંકાઈ ગયા છે, વઢાઈ બી ગયા, અને આપણા ઘઉં હજી બી લીલાછમ છે, હજી બી ચાર પાંચ દિવસ ઊભા રહેશે.
બધા પડી ગયા છે અને સુકાઈ ગયા અને ઉપાડી ગયા. હા. હજી લીલાછમ છે. ઉભા રહે.
બાજુના ખેતરમાં બી તમે વાપર્યા છે, જોઈ શકો છો તમે.
હમ.
આ બંને ખેતરમાં તમે યુઝ કર્યા છે, બરાબર.
હમ.
બંને ખેતરની અંદર હજી વાઢવામાં આવ્યા નથી અને બાજુ બાજુમાં બધા લોકોને વઢાઈ ગયા અને પડી બી ગયા છે.
હમ. પડી.
તો આપણી પ્રોડક્ટ વાપરવાથી તમે ખુશ છો?
ખુશ.
આ પ્રોડક્ટ આપણી ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ, એના સિવાય બીજી કોઈ પ્રોડક્ટ વાપરી?
કોઈ વાપરી નથી.
એક દોણો બી?
એક દોણો બી.
બરાબર. તો પ્યોર ઓર્ગેનિક.
આયુર્વેદિક પ્યોર ઓર્ગેનિક.
તો આપણે મતલબ બીજા લોકોને બી કહી શકીએ કે અમે આ પ્રોડક્ટ વાપરવાથી અમે ખુશ છીએ.
ખુશ.
તો બીજા લોકોને શું કહેવા માંગો છો કે પ્રોડક્ટ વાપરવી જોઈએ?
આ વાપરવી જોઈએ Hundred
હંડ્રેડ પર્સન્ટ. okay, તો આપણી જો રિઝલ્ટ મળ્યું છે, બીજા લોકોને તમે ગઈ આવતી સાલ કેટલા લોકોને વપરાવડાવશો?
બધા ઘઉં જોઈને જ કહે છે કે અમે વાપરશું એમ.
આજુબાજુવાળા જોવા આવી એમ કે અમે આ વાપરશું, તો એવા લોકો દસેક લોકોને તમે વપરાવશો?
હમ હમ આ વાપરશું. હમ, વપરાશું.
ઓકે, તો thank you. જય હિન્દ, જય જય.
જય જય.